રાજ્યપાલ તરફથી એ નિમંત્રણ આપવાની શરૂઆત થઈ ચૂકી છે. નવા મંત્રીમંડળના વિસ્તરણને લઈને આવતીકાલે સવારે સાડા અગિયાર કલાકે ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે એ મંત્રીમંડળના વિસ્તરણ બાદ નવા મંત્રીઓએ શપથ લેવાના છે. તેની વચ્ચે સામાન્ય વહીવટી વિભાગ દ્વારા નિમંત્રણ પત્રિકા એ તૈયાર કરી છે. નિમંત્રણ પત્રિકાની અંદર એ મંત્રીમંડળના પદનામિત એ સભાશ્રીઓના સોગંદનામા વિધિ પ્રસંગે શુક્રવારે તારીખ સત્તર દસ બે હજાર પચીસના રોજ સાડા અગિયાર કલાકે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે ઉપસ્થિત રહેવા માટે આપને નિમંત્રણ પાઠવે છે. આ એ નિમંત્રણ પત્રિકા છે જે અમે આપને બતાવી રહ્યા છીએ. રાજ્યપાલ તરફથી નિમંત્રણ આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે. સત્તાવાર આજે વહેલી સવારે જાહેરાત કરી દેવામાં આવી હતી અને સત્તાવાર જાહેરાત થતાની સાથે જ હવે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને તેમના એ ટીમ વતી આ નિમંત્રણ પત્રિકા આપવાની શરૂઆત કરી છે.